જય મુરલીધર બધાને. અમે જઈએ છીએ બહાર આજ. આ છે કીટુ. તો અમે તૈયાર થઈ ગયા છીએ. કઈ બાજુ જવાનું છે આપણે? કઈ બાજુ જવાનું કે કે હા, ક્યાં મામા? મામા નામ શું છે? હા, અમે જઈએ છીએ આજે કીટુ મામા ત્યાં. તો હાલો, હવે તૈયાર થઈ ગયા છીએ, તો થોડીક વારમાં નીકળવાના છીએ. કીટુ છે બહુ ખુશ છે આજ કીટુ. હા કીટુ, હા, ડિસ્કો કર્યો તો. હા હા, ત્રણેય વીટીઓ આપો. તો આજે તમને મારું ઘર બતાવું. આ છે મારું પાણીયારું. આ રાંદલમાનો ફોટો છે, આ મા અને દાદાનો ફોટો છે, રાંદલમાનો છે, આ ફરિયું છે. આ છે મારી રૂમ. આ બીજી છે મેન રૂમ. આવું છે આપણું ઘર. આવું આપણું ઘર છે. તમને કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો. હાલો કીટુ, હું તું વાહે વાહે રખડશો? હે, કે બાજુ જવું છે? હા, કે બાજુ જવું છે? એમ ન બોલે, હરખું બોલે, હરખું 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 બોલ. એવું એમ નહીં, હરખું બોલ. કે બાજુ જવાનું છે આપણે? એવું છે? ઊભી થઈ જા, ઊભી થઈ જા. એવું કરશો હોય? હા, લે ઈ હું પણ ઊભી થઈને આયા, ઊભી થઈને આયા, ઊભી થઈને આયા. અહીંયા માં દીકરો હોય તો હા બે જા, આવી યાર, આવી અહીંયા આવી. હું સોઈટું હો એ રેવા દે, તોડાય નહીં, તૂટી જાય બૂટ તારા. કોને લઈ દીધા બૂટ? લઈ દીધા કોને? હા, પપ્પાએ લઈ દીધા. હું હું એ પછી તોડી દે હું. એ મેં નથી લઈ દીધા, બાપુજી લઈ દીધા સુરત થી. ગોપાલ બાપુજી લઈ દીધા. કોને લઈ દીધા? હા, હાલો ભગવાનના દર્શન કરી લઈએ અને નીકળીએ છીએ. જય માતાજી.
મેં એમ કેમ કઈ કીધું?
હાલ કીટો ઋષિકા, હાલ હાલ, આ બાજુ, આ બાજુ હાલો.
જવાબ નહીં દે એટલે હું એને બોલાવું જ નહીં ખોટી રીતે.
ચાલો મિત્રો, હવે અમે નીકળીએ છીએ. હાલો
એટલે તો હું એટલે જ ન મને
કીધા ફઈને હોતે હો, વર્ષી મામીને, ફફીને, બધાને હો, તમા બાને શું કે મારા બાઈ જય શ્રી કૃષ્ણ કીધા. મારા બાઈ, મારા બાઈ.
મિત્રો, જાંબાળા પૂકી ગયા છે. આ જાંબાળાની નદી છે. થોડીક વાર ઊભા છે પુલ ઉપર. આ પુલ
અહીંયા પેંડા ઉતારે.
પેંડા બનાવે. આ પેંડા છે.
હાલો બધા પેંડા ખાવા.
મિત્રો, આ છે જાંબાળાનું ચેકપોસ્ટ. જંગલમાં જઈએ ત્યારે પોઈન્ટ લેવી પડે, તો આ પોઈન્ટ લઈ લીધી છે. પોલીસ વગેરે અહીંથી જંગલમાંથી હાલવા નથી દેતા. આ જંગલનો રસ્તો. તો મિત્રો, હવે રફ રસ્તો પૂરો થયો છે. હવે રફ રસ્તામાં તો ઠકાઈ ગયું છે, તો રોડ આવી ગયો છે. હવે હવે અહીં ઊભા છીએ. આ છે જંગલ, આ છે દલખાણિયાનું જંગલ. હવે દલખાણિયા ચેકપોસ્ટ આવશે, ત્યાંથી જંગલ પૂરું થશે, પછી ત્યાંથી ધારી જવાનું છે. કિટ્ટુ,
હા
મજા આવે છે ને?
હા,
અહીંયા જોઈને બોલાય,
મજા આવે.
મજા આવે. તને તો મજા જ આવે ને. અહીંયા ઠકાઈ ગયું પપ્પાને. આમ કે આમ તો હાલો હવે જઈએ.
હાલો તાઈ.
હાલો ઉગી ગયા છે ધારી. તો હવે બે તો કંઈક ભાગ લઈ લઈએ.
શું ભાવ છે દ્રાક્ષનો?
હા, હોની દોઢ કિલો છે, આ હોની કિલો છે.
હા, હોને કિલો, હોને દોઢ. આનો ભાવ છે
પચાસની કિલો.
મિત્રો. આ છે સફારી પાર્કનું બોર્ડ. અહીંથી સફારી પાર્ક છે, આંબેડી સફારી પાર્ક, અને આ આંબેડીનો રસ્તો છે. તો આપણે આંબેડીના રસ્તે જવાનું છે. આ છે સફારી પાર્કનો રસ્તો અને ગળધરા ખોડિયાર મંદિર તરફ જવાનો રસ્તો છે. તો હાલો આપણે આંબેડી જવાનું છે. ગયા છીએ હવે આંબેડી. કીટુન મામાન્ય કીટુન મામાન્ય પૂગી ગયા છીએ. આ છે મારો ભાણો દીવલો, અને હાલો આ છે મારા મામાનું ઘર. તો હાલો હવે જઈએ. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye bye.